નમસ્કાર મિત્રો, તો આજે આપણે કાપડમાંથી બ્લાઉઝ બનાવતા શીખશું. તો પહેલાં કાપડને સરખું પાથરી લેવાનું છે, ત્યારબાદ તેને વચ્ચેથી કાતર મારવાની નથી. જો તમે વચ્ચેથી કાતર મારશો તો તમારું બ્લાઉઝ નહીં બને અને બાળકની ચડ્ડી બનશે, એટલે ખાસ ધ્યાન રાખવું.
સાંભળો તો ખરી, પેલા દોડાથી કાપી નાખ્યું. હવે આમાંથી જે સડી બને ને એ પહેરજો તમે.
જા તો એલી ફટાફટ બે રકે શા કરતા નહીં.
ના હો, એવી વાત ન કરતા, મને બહુ માથું દુખે છે. હું કાંઈ નથી બનાવી દેવાની ચા.
મને એમ તો સા પીને આગળ બજારમાં સેલ લાગ્યો છે ને, તારા હાટું હાડી લઈ આવું.
એવું? તમે બે હું ફટાફટ ચા બનાવતી આવું.
હમ
ઓય જુઓ તો હું આજ કેવી લાગુ છું.
કેમ તને કાસ ઉપર વિશ્વાસ નથી?
કાશ મેં મારા મમ્મીની વાત માની લીધી હોત તો, લગ્ન ન કર્યા હોત તો સારું હતું.
કેમ તાર મમ્મી ના પાડતા લગ્ન કરવાની?
હા, મને ના જ પાડતા જ લગ્ન કરવાની.
લે, અત્યાર સુધી તાર મમ્મીને હું કેટલો ખોટા માનતો હતો, બચારા મારું કેટલું સારું વિચારતા હતા.
હે વિપુલ, મને કંઈક થઈ જાહે તો તમારું શું થાહે?
પણ મને એ નથી સમજાતું કે તને કઈ નહીં થાય તો મારું શું થાય?
શું થયું હે?
કાંઈ નથી થયું, તું રેવા જ દે રે બધું.
આ હારા દિવસે હું મોઢું ચડાવીને બેઠા છો, કંઈક બોલે ને શું થયું?
તારી માને પગે લગાવવા ગયા હતા, એક રૂપિયો હાથમાં દીધો?
દર વખતે દે જ તે, આ વખતે ભૂલી ગયા હું વાતું કરો છો ખોટી?
નવું વર્ષ હતું તો દેવો જ પડે ને.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
હે, તમને હું કહું, તમારી જિંદગીમાં સૌથી મોટું દુઃખની વાત કઈ છે?
હમ સૌથી મોટી દુઃખની વાત તો તારી હારે લગ્ન કરી એનાથી બીજી તો કઈ વાત હોય?
અરે યાર, આમ પગ નો હલાવાય,
કેમ શું થાય?
ઘરમાં મુશ્કેલી આવે. જો આવી, જાઓ દરવાજો ખોલો. કોણ છે?
તારો ભાઈ.
ઓય, તમારી પાછળ જોવો તો કોણ છે?
કોણ છે? કોઈ નથી.
હું ઈ જ કહું છું, આખું ગામ આગળ નીકળી ગયું, તમે જ વાહે રહી ગયા એક.
હલો.
હા, બોલો.
હે, તું તાર ઘરવાળાને કેમ કંટ્રોલમાં રાખશો? હે, મારો ઘરવાળો તો મારું કઈ સાંભળતોય નથી અને મારું બધું મારી પાસે કામ કરાવે છે. લે.